મનસુખભાઈ કનોજિયાએ રાજ્ય સરકાર દ્વારા 80% દિવ્યાંગતા ધરાવતા લાભાર્થીઓને અમદાવાદ CRC ભવન ખાતેથી બેટરીવાળી ગાડીઓ અપાવી.
મનસુખભાઈ કનેજીયા દિવ્યાંગ હોય પણ માનવ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક સાથે અનેક દિવ્યાંગ ભાઈ બહેનોને રાજ્ય સરકાર દ્વારા 80% દિવ્યાંગો માટે બેટરીવાળી ગાડીઓ આપવામાં આવતી હોય છે, જે અંગે સિહોરથી દિવ્યાંગ ટીમ અમદાવાદ ખાતે આવેલ ઓઢવ CRC ભવન ખાતે સમાજ કલ્યાણના તમામ ડોક્યુમેન્ટ્સ સાથે રજૂ કરી અને દિવ્યાંગ ભાઈ બહેનને નિઃશુલ્ક બેટરીવાળી ગાડી અપાવી દિવ્યાંગ મળતા રાજીપો વ્યક્ત કરેલ.
થોડીક હાકો હવે બધા ત્રણેય, આમ થોડુંક હાકો લાઈનમાં. બસ, હા, જવા દો બસ. જો એના મોઢા ઉપર આનંદ જોવો હું.
શરૂ.
આજે પહેલી જ વાર હું આ CRC ભવનમાં આવ્યો અને મને આખો રાહ મનસુખભાઈ કનેરિયા બતાવ્યો અને આવતાની હાથે મને ખાલી 3 કલાકમાં આ સાયકલ મળી ગઈ. ખરેખર હું એમનો બહુ આભારી છું.
સાયકલ મળવાથી તમને શું આનંદ થયો?
અને સાયકલ મળવાથી આજે હું જે પેડલ મારતો હતો, હવે મારે પેડલ નહીં મારવું પડે અને મારે પાસે 100 કિલોમીટરની એવરેજ છે. એટલે ખરેખર એવું કહેવાય ને કે મારી પાસે પેલી ગાડી આવી ગઈ. આજે ગાડી મળ્યાનો આનંદ છે.
તમને માર્ગદર્શન ને સલાહ કોણે આપી?
અને મને માર્ગદર્શન આપવાનું કામ મનસુખભાઈ કનેરિયાએ કરેલું અને એમના સપોર્ટથી, અને મેં કીધેલું કે હું તમે આવે ત્યારે જ આવીશ, તો પહેલી વાર આવ્યો ને એમણે જે જે પેપર કીધા તે હું લાવ્યો, તો મને આજે ના આજે જ ગાડીઓ મળી.
હા,
આ ખરેખર બહુ સારી વાત છે.
આજને આજ ગાડી મળી એટલે પ્રવીણભાઈને ખૂબ આનંદ થયો.
આ સપોર્ટ છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આભાર. અને મનસુખભાઈ કનેરિયાનો ખરેખર હું દિલથી આભાર માનું.
હા, આભાર આભાર.
હવે બે એક બાજુ શાંતિથી હું હવે આવી જાય ને પછી બહાર જવા તમારે જવું હોય.
એ બીજું અહીં.
પેલા તમારું નામ બોલો.
મારું નામ છે ઠાકોર બ્રજલાલ. આજે હું CRC ભવન મનસુખભાઈ દ્વારા કાલે જ મેં વાત કરી હતી અને આજે હું આવ્યો અને આજે મને બેટરીવાળી જે સાયકલ અપાવવામાં મદદરૂપ બન્યા છે મનસુખભાઈ, એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ બેટરીવાળી સાયકલ મારા જીવનમાં જે ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી એનાથી મને ઘણો બધો લાભ થશે. અને અવારનવાર હું તો એમ કહું છું કે અમારી જેવા દરેક વિકલાંગોને લાભ અપાવતા રહે.
ખૂબ ખૂબ આભાર માનું છું.
આ ગાડીમાં તમને શું આનંદ થયો?
આ ગાડીથી મને એટલો આનંદ થયો કે જે આપણે પેડલ મારી જે મુશ્કેલી ભોગવતા હતા એની કરતાં આમાં સરળ અને સારું છે.
બરાબર.
એવા શિહોર તાલુકાના ભરતભાઈ રાવળદેવ ચૌહાણ, એવા મનસુખભાઈ
પેલા તમારું નામ બોલો, ગામનું નામ બોલો. રામ તો એ કેન્સલ કરો, ગામનું નામ બોલો, પેલા નામ બોલો. એસી અપંગ
ચૌહાણ ભરત ચતુર ગામ ભદ્રાવડી, એવા શિહોરથી મનસુખભાઈ કનીજિયા, એમનો ખૂબ ખૂબ આભાર. એમને એમ કીધું કે ભરતભાઈ તમને દિલથી ગાડી હું અપાવીશ. અમુક માણસો એમ કહેતા ગાડી નહીં મળે, નહીં મળે, પણ મયુરભાઈને મેં એવું કીધું હતું, મને મનસુખભાઈએ મને દિલથી કીધું છે કે રાવળદેવ એકવાર ગાડી તમને અપાવું અને ન અપાવું તો એવું નથી હું કહેતો, પણ ગાડી 100%, 110% અપાવીશ. તમે અમદાવાદ વધોમાં આવો અને તમને ગાડી અપાવી દો. ભૂખ્યા તરસ્યા હવારના અમારી હારવાર રખડે છે. ખૂબ ખૂબ એમનો આભાર. એવો મારા મોટા ભાઈ મનસુખભાઈનો હું પૂરતી દિલથી હું એવું કહું છું, ભગવતી સાઉન્ડ એમની મહેરબાની રાખે, આશીર્વાદ આપે.
આશીર્વાદ.
ખૂબ ખૂબ આનંદ, અભિનંદન.
ઓકે.
મારું નામ મીનાબેન છે. ગામ મારું લીમડા છે. મને મનસુખભાઈ કલેજિયા તરફથી આ ગાડી મને એને અપાવી છે, તો એમને ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. પણ ભગવાન તો અમે જોયા નથી, પણ આજે અમે ભગવાન સાક્ષાત મનસુખભાઈને જોયા છે કે અમને આવી સહાય કરી અને ગાડી અપાવી. અમે એક ઓશિયાળું અમારું જીવન હતું, કાંઈ પણ અમારે ફરવા હરવા જવું તો અમે જઈ નહોતા શકતા, કે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
બહાર નહોતા નીકળી શકતા. ગાડીમાં શું આનંદ આવ્યો?
ગાડી મળવાથી મને ખૂબ જ આનંદ આવ્યો કે હું એક સામાન્ય માણસ, વિકલાંગ નથી, એક માણસ તરીકે મને એમ જ છે કે મને બસ પગ જ ભગવાને આપ્યા છે એમ.
બરાબર.
હવે એક મિનિટ હું મારો ઇન્ટરવ્યુ આપી દઉં.
હા, આભાર.
ઉભા રહો બધો.
એટલે ઊભા રહો, નજીક આવી જાઓ.
બોલો.
આ કઈ કહેજો એટલે બોલું જ્યારે કોણ ત્યારે. મનસુખભાઈ કનેજિયા, દિવ્યાંગ સેવાકીય કાર્યકર સિહોર, સૌરાષ્ટ્ર પ્રદેશ પ્રમુખ દિવ્યાંગ સેવા charitable trust Amreli Gujarat, donation committee chairman અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ભાવનગર, મહામંત્રી સિહોર તાલુકા સમસ્ત ગુજરાત જ્ઞાતિ મંડળ સિહોર. આજ રોજ બોટાદના મારા મિત્ર ભરતભાઈ, મીનાબેન તેમજ વજુભાઈ ને તેમજ 8થી 9 દિવ્યાંગોને લઈને એક ઇકો ગાડી દ્વારા બેટરીવાળી ગાડી અપાવવા માટે આવેલ છું. સવારથી સાંજ સુધી અમે કાંઈ કોઈ કાંઈ જમા કર્યો અહીંયા સવારથી કન્ટિન્યુ જ્યાં સુધી ગાડી ન મળે ત્યાં સુધી અમારે કાંઈ નક્કી કર્યું હતું કે આજે એક ભરતભાઈને નેમ હતી. કેટલાય મને અમારા તે સભ્યો કહેતા હતા કે ભરતભાઈને ગાડી ન મળે, તમે એને આંબા આંબલી બતાવો છો. આંબા આંબલીને આજે એને સાબિત કરી બતાવ્યું છે કે ભરતભાઈને ગાડી મળી. આજ એને જે દિવ્યાંગોને મનોમન આનંદ થયો એ જ મારા માટે એવોર્ડ સમાન છે. સૌથી વધારે મોટા મોટો એવોર્ડ મને આ દિવ્યાંગોના આશીર્વાદ છે ને એને હિસાબે જીવું છું કે દરેક દિવ્યાંગને હજી હું ગાડી અપાવીશ, જેટલું તન મન ધનથી જેટલી સેવા થાય એટલી હું કરીશ.
ખૂબ ખૂબ તમારો આભાર મનસુખભાઈ.
જય હિન્દ, જય ભારત.
જહો જહો મારા મનસુખભાઈની જહો.
રાજુભાઈ બોલો, તમારે બોલવું છે એટલે રાજુભાઈને તો બોલાય ભૂલાય જાય, ભૂલાઈ જાય છે.
એટલે એ ભૂલે જાય છે.
એટલે હજી મારે બોલવાનું એ તો ભૂલાઈ જાય.
રાજુભાઈને બોલાવો, રાજુભાઈને બોલાવો.
મને આજે CRC ભવનમાંથી બેટરીવાળી ગાડી મળી છે અને એનો શ્રેય મનસુખભાઈ કનેજીયા સિહોર ગામના છે. ખરેખર દિવ્યાંગો માટે બહુ ઘણું સારું કામ કરે છે અને પહેલી જ વાર મેં એમને હાથે કોન્ટેક્ટ કરીને એમણે જે જે વસ્તુ કીધી તે પેપરો અને તે લાવ્યા. આજે જ હું આવ્યો અને આજે જ મને એમણે ગાડી અપાવી છે. ખરેખર એમનો હું દિલથી આભાર માનું છું અને ઘણું સરસ દિવ્યાંગો માટે કામ કરે છે અને આજે મારી સાથે સાથે બીજા 8 જણાને પણ આવી બેટરીવાળી સાયકલ એમણે અપાવી છે. ખરેખર એમને ધન્યવાદ.
Thank you. ગાડી મળવાથી શું આનંદ થયો એ એક મેઇન વસ્તુ છે.
અને આજે ગાડી મળવાથી મારે જે પેડલ મારવા પડતા હતા, આજે એ ગાડી લેવા જાવ તો 50-60 હજારની ગાડી છે. એટલે ગાડી એટલે મારા માટે તો એક બાઇક લીધી એવું જ કહેવાય છે.
આનંદ
અને ઘણું બધું મને આનાથી સરળ થઈ જશે. ખાલી ચાર્જિંગ કરીને જ મારે જવાનું છે અને ગાડી પણ ફાઇન બની.
પ્રદેશ પ્રમુખ, દિવ્યાંગ સેવા charitable trust Amreli Gujarat, donation committee chairman, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ભાવનગર. ગઈકાલે તારીખ 27/12/2024ના શુક્રવારના રોજ બોટાદ, ધંધુકા તેમજ સુરતના દિવ્યાંગોને લઈને એક ઇકો ગાડી સ્પેશિયલ દ્વારા અપંગ અને દિવ્યાંગોને બેટરીવાળી ગાડી આપવા માટે ઓઢવ CRC ભવન ખાતે લઈ ગઈ અને 8 દિવ્યાંગોને તાત્કાલિક બેટરીવાળી ગાડી અપાવી. એક દિવ્યાંગ ભાઈ શ્રી ભરતભાઈ ચૌહાણ કે જે કેટલાય સમયથી હાવ ગરીબ અને નિરાધાર હતા કે એને ગાડી ઉપર જ ભરોસો હતો, એને ગાડી જે મળતા ખુશખુશાલ થઈ ગયા. એક મીનાબેન છે બોટાદ ભીમરાજના, એ પહેલી જ વખત બહાર નીકળ્યા, કોઈથી બહાર જ નથી નીકળેલા. એના લઘુતા ગ્રંથિ દૂર કરી બહાર લાવી એને જે ગાડી અપાવી એ ભગવાન સ્વરૂપ માની એટલા બધા ખુશખુશાલ થઈ ગયા. એ જે દિવ્યાંગોના આશીર્વાદ છે મારા માટે એવોર્ડ સમાન છે. એટલે દિવ્યાંગો બધાને નિઃશુલ્ક ભોજન કરાયું, સાથે લઈ જઈને બધાની ચા પાણી નાસ્તા કરાવ્યા ને દરેક દિવ્યાંગોને સોનામાં સુગંધ ભળે એમ દરેકને કોઈક ને કોઈક સહાય અપાવી. સાથે અમે સિહોરમાં દિવ્યાંગોનો જે એલિમ્કો કંપનીનો કેમ્પ હતો તેમાં 80 દિવ્યાંગોને સવારથી સાંજ સુધી લાવીને બધી જ એને જે કાંઈ દિવ્યાંગોને જરૂરિયાત હતી બધી બેટરીવાળી ગાડી છે, વ્હીલચેર છે, ટ્રાયસિકલ છે, બધી જ સવલતો પૂરી પાડી. ને સાથે સાથે દિવ્યાંગોને જે દિવ્યાંગ બહેનોને રોજગારી માટે સિહોરમાં 25 સિલાઈ મશીન પણ દાતાશ્રીના સહકારથી અપાવ્યા છે. બાકી દિવ્યાંગોને લગતી જે કાંઈ તકલીફ હોય હું હર પગે ગમે ત્યારે સેવા આપવા તત્પર છું, નિઃશુલ્ક સેવા કરું છું. હું પોતે પણ 80% દિવ્યાંગ છું, એટલે મને પોતાને પણ ખબર છે કે દિવ્યાંગની કેવી હાલત હોય છે. એમાં ખાસ તો ગામડામાં જે દિવ્યાંગો હોય છે બેઠા બેઠા ચાલતા એની બહુ લઘુતા ગ્રંથિ હોય છે, એ બહાર પણ નીકળતા નથી હોતા. એટલે એ લોકોને ગામડે પોતાની બેટરીવાળી ગાડી પહોંચાડી ને અને એને ઘરે પહોંચાડી એનો જે આનંદ આવે છે એ જ એના મને આશીર્વાદ મળે છે. એ આશીર્વાદ જ મારા માટે એવોર્ડ સમાન છે. જય હિન્દ, જય ભારત.